Paris ઓલિમ્પિકના ઉદ્ઘાટન સમારોહની આકરી ટીકા થઈ રહી છે. તે જ રીતે આ સમારોહમાં પ્રખ્યાત ડિઝાઇનર તરુણ તાહિલિયાની દ્વારા ડિઝાઇન કરાયેલા ભારતના યુનિફોર્મની પણ સોશિયલ મીડિયા પર આકરી ટીકા કરવામાં આવી છે. લોકોએ આ ડિઝાઇન પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે. ત્યારે આ વિવાદમાં દિગ્ગજ શટલર જ્વાલા ગુટ્ટા પણ જોડાઈ છે. ઓલિમ્પિક સેરેમનીમાં દરેક દેશોના યુનિફોર્મની વાત કરીએ તો મંગોલિયાનો યુનિફોર્મ તેની સંસ્કૃતિ અને પરંપરા વ્યક્ત કરતો હોવાથી સૌથી સારો યુનિફોર્મ માનવામાં આવ્યો છે, જ્યારે ભારતનો યુનિફોર્મ આપણી કલા અને સંસ્કૃતિ દર્શાવવામાં ઊણો ઉતર્યો છે. દિગ્ગજ શટલર જ્વાલા ગુટ્ટાએ પણ એક્સ પર ભારતીય યુનિફોર્મ પ્રત્યે નિરાશા દાખવી અને એક પોસ્ટ કરીને લખ્યું છે કે આ વખતે ઓલિમ્પિકમાં ભાગ લેનારા ભારતીયો માટે જે યુનિફોર્મ ડિઝાઇન કરવામાં આવ્યા હતા તે ખૂબ જ નિરાશાજનક છે. જ્યારે ડિઝાઇનરની જાહેરાત કરવામાં આવી ત્યારે મને ખૂબ જ અપેક્ષાઓ હતી. જ્વાલા ગુટ્ટાએ ડ્રેસના કલર અને પ્રિન્ટની ટીકા કરી અને કહ્યું કે પહેલાં તો દરેક છોકરીઓને સાડી પહેરતા આવડતી નથી, તો શું કામ ડિઝાઇનરે હાલના ટ્રેન્ડ અનુસાર પ્રી ડ્રેપ સાડી ન બનાવી? બ્લાઉઝના ફિટિંગ બરાબર ન હતા, જેના કારણે છોકરીઓ અનકમ્ફર્ટેબલ દેખાતી હતી. ડિઝાઇનર પાસે એમ્બ્રોઇડરી કે હેન્ડ પેઇન્ટ દ્વારા આપણી સંસ્કૃતિની કળાને પ્રદર્શિત કરવાની તક હતી, પણ આ જે ડિઝાઇન હતી તે ખૂબ જ સામાન્ય અને નિમ્ન સ્તરની હતી. સ્પોર્ટ્સ ફેમિલી આપણા સ્પોર્ટ્સ પર્સન માટે ગુણવત્તા સાથે સમાધાન કરવાનું બંધ કરવું જોઈએ. આ વિવાદ સર્જાયા બાદ સોશિયલ મીડિયા પર એઆઈ દ્વારા ડિઝાઇન કરાયેલા યુનિફોર્મ પણ દર્શાવવામાં આવ્યા હતા, જેમાં એક વીડિયો ખૂબ જ વાયરલ થયો છે જે તરુણ તાહિલિયાનીને ડિઝાઇન કરતા તિરંગા અને ભારતીય સંસ્કૃતિને વધુ સારી રીતે દર્શાવતા જોઈ શકાય છે.